આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી અને બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકસભા ચૂંટણીના પરિણામ આવતા પહેલા એક્ઝિટ પોલના કારણે શેર બજારમાં અસર જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં 2000 અંકોનો ઉછાળો જોવા મળ્યો. તો શેર બજારમાં જબરજસ્ત ઉછાળો અને એક્ઝિટ પોલ બાદ માર્કેટ ખુલતા જ ઉછાળો અને ભારે તેજીનો માહોલ, તેજીનું તોફાન જોવા મળી રહ્યું છે. શેર બજારમાં 2600 પોઈન્ટની સેન્સેક્સમાં જંગી તેજી જોવા મળી, જ્યારે નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ અત્યારે હાલ 76,557ના સ્તર પર ટ્રેડ કરી રહ્યો હતો. એનએસઈનો નિફ્ટી 806.90 પોઈન્ટ વધીને 23,337.60ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. અત્યંત મહત્વના સમાચાર, શેર બજારમાં તેજીનું તોફાન આવ્યું છે. એક્ઝિટ પોલના તારણો જેવા બહાર આવ્યા તેની સાથે તરત જ આજે માર્કેટ ખુલતાની સાથે જ ભારે તેજી જોવા મળી રહી છે. તો એક્ઝિટ પોલની અસર જોવા મળી રહી છે. એક્ઝિટ પોલના જે તારણો આવ્યા હતા તે મુજબ દેશમાં લગભગ ત્રીજી વખત એનડીએની સરકાર બની રહી છે. આ તારણો જોવા મળ્યા હતા એક્ઝિટ પોલમાં, તેની અસર હવે શેર બજાર પર જોવા મળી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં 2000થી વધુ અંકોનો ઉછાળો. એક્ઝિટ પોલ બાદ માર્કેટ તેજીની સાથે ખુલ્યું છે. 2600 પોઈન્ટની જંગી તેજી સેન્સેક્સમાં જોવા મળી, જ્યારે નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. તો એક્ઝિટ પોલના જે તારણો હતા, આંકડા હતા, તેની અસર જોવા મળી છે. ખુલતાની સાથે જ સેન્સેક્સમાં 2000 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો અને રેકોર્ડ હાઈ બતાવી રહ્યો છે. ચૂંટણીના પરિણામો પહેલા શેર બજારમાં ભારે ઉથલપાથલ કહી શકાય. એક્ઝિટ પોલના જે તારણો છે તેની અસર જોવા મળી. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં ભારે ઉછાળો જોવા મળ્યો. બમ્પર તેજીનો માહોલ અત્યારે ભારતીય શેર બજારમાં જોવા મળી રહ્યો છે. બજારના પ્રી ઓપનિંગમાં જ સંકેતો જોવા મળી રહ્યા છે. માર્કેટ જે સવારે 9 વાગ્યાની સાથે ખુલતાની સાથે જ 1000 પોઈન્ટ અને ત્યારબાદ હાલમાં 2000 પોઈન્ટનો જંગી ઉછાળો જોવા મળ્યો છે. તો નિફ્ટીમાં પણ ભારે ઉછાળો જોવા મળ્યો છે. 800 પોઈન્ટનો ઉછાળો નિફ્ટીમાં જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ ખુલતાની સાથે માર્કેટ જ્યારે ખુલ્યું ત્યારે 76,557ના સ્તર પર ટ્રેડ કરી રહ્યો હતો. એનએસઈનો નિફ્ટી 806.90 પોઈન્ટ વધીને 23,337.60ના સ્તર પર કારોબાર કરી રહ્યો હતો અને અત્યારે જંગી ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં બમ્પર તેજી જોવા મળી રહી છે.
તો માર્કેટમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. એક્ઝિટ પોલની અસરના કારણે સેન્સેક્સ અને નિફ્ટીમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં 2000 અંકોનો ઉછાળો જોવા મળ્યો. Exit Poll બાદ માર્કેટ ખુલતાની સાથે જ ઉછાળો જોવા મળ્યો. તો પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. તેજીનું તોફાન જોવા મળી રહ્યું છે. સેન્સેક્સમાં 2600 પોઈન્ટની જંગી તેજી જોવા મળી રહી છે, જ્યારે નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ 76,557ના સ્તર પર ટ્રેડ કરી રહ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી 806.90 પોઈન્ટ વધીને 23,337.60ના સ્તર પર ટ્રેડ કરી રહ્યો હતો અને આજે બમ્પર તેજી જોવા મળી રહી છે. તો લોકસભા ચૂંટણીના પરિણામો પહેલા એક્ઝિટ પોલના તારણો બહાર આવ્યા હતા અને એક્ઝિટ પોલના તારણો જે સામે આવ્યા હતા તેમાં એનડીએની ત્રીજી વખત દેશભરમાં સરકાર બની રહી છે તેવા તારણો જોવા મળ્યા અને તેને કારણે જ અત્યારે સેન્સેક્સ અને નિફ્ટીમાં બમ્પર તેજી જોવા મળી રહી છે. ભારતીય શેર બજારમાં જે પ્રી ઓપનિંગમાં જ જોવા મળી રહ્યું હતું કે તેજીનો માહોલ છે અને પ્રી ઓપન જ્યારે થયું માર્કેટ 9 વાગ્યાની જો વાત કરીએ તો નિફ્ટીમાં ત્યારે જ ઉછાળો જોવા મળી ગયો હતો. 1000 પોઈન્ટનો તે સમયે ઉછાળો હતો અને અત્યારે પણ ઉછાળા સાથે જ ટ્રેડ કરી રહ્યું છે. શેર બજાર ઓલ ટાઈમ હાઈ પર જોવા મળી રહ્યું છે. ચૂંટણીના પરિણામો પહેલા ટ્રેડિંગ દરમિયાન જે સેન્સેક્સ છે 2000 પોઈન્ટનો જંગી ઉછાળો જોવા મળ્યો છે. ચૂંટણીના જે પરિણામો છે તે પરિણામો આવતા પહેલા એક્ઝિટ પોલના પરિણામો આવતા હોય છે અને મોટાભાગના એક્ઝિટ પોલની જ્યારે આપણે વાત કરીએ તો મોટાભાગની ન્યૂઝ એજન્સી અને ન્યૂઝ ચેનલોએ જે સર્વે કર્યો હોય ચૂંટણીનો, તેનો એક્ઝિટ પોલના તારણો જે નીકળ્યા છે તે મુજબ આ વખતે ફરીવાર જંગી બહુમત જે છે તે એનડીએને મળવાની અત્યારે ધારણા છે અને સાથે જ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન જે છે તે નરેન્દ્ર મોદી જ બને તેવી શક્યતાઓ છે. તારણો આવ્યા હતા તેના કારણે અત્યારે શેર બજારમાં ભારે ઉથલપાથલ જોવા મળી. માર્કેટ ખુલતાની સાથે જ જંગી ઉછાળો અને ભારે તેજીનો માહોલ જોવા મળ્યો. એક્ઝિટ પોલની અસર જે છે તે હવે શેર બજારમાં જોવા મળી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. રોકાણકારો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. 2000 પોઈન્ટ જેટલો સેન્સેક્સ ઉછળ્યો છે માર્કેટમાં. નિફ્ટી અને Sensex all time record high. Dollar સામે રૂપિયો પણ મજબૂત થયો છે, 42 પૈસા મજબૂત થયો છે. એક્ઝિટ પોલની અસર જોવા મળી શેર બજારમાં. માર્કેટમાં પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં 2000 અંકોનો ઉછાળો જોવા મળ્યો.
Exit poll બાદ માર્કેટ ખુલતા જ ઉછાળો જોવા મળ્યો. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં ભારે ઉછાળો, તેજીનું સળંગ તોફાન જોવા મળી રહ્યું છે. 2600 પોઈન્ટની જંગી તેજી સેન્સેક્સમાં, જ્યારે નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. સેન્સેક્સ જે 76,557ના સ્તર પર ટ્રેડ કરી રહ્યો હતો. એનએસઈનો નિફ્ટી 806.90 પોઈન્ટ વધીને 23,337.60ના સ્તર પર હતો. તો શેર બજારમાં એક્ઝિટ પોલની અસર જોવા મળી રહી છે. એક્ઝિટ પોલના જે તારણો આવ્યા છે તેની અસર સેન્સેક્સ અને નિફ્ટીના ઉછાળા પર વર્તાઈ રહી છે. જે પ્રકારે જોવા મળી રહ્યું છે માહોલ શેર બજારમાં, રોકાણકારો માટે ખૂબ જ સારા સમાચાર છે. જે પણ લોકોએ રોકાણ કર્યું હોય, અલગ અલગ પ્રકારના શેર્સમાં, સટ્ટા બજારમાં રોકાણ કર્યું હોય, તેમના માટે પણ ફાયદાની વાત છે. આખી પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં 2000 અંકોનો ઉછાળો જોવા મળ્યો છે. નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો શેર બજારમાં જોવા મળી રહી છે એક્ઝિટ પોલની અસર. સેન્સેક્સ અને નિફ્ટીમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. એક્ઝિટ પોલ બાદ માર્કેટ ખુલતાની સાથે જ ઉછાળો જોવા મળ્યો. તો પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં ભારે ઉછાળો જોવા મળ્યો. તેજીનું તોફાન અહીં શેર બજારમાં આજે માર્કેટ ખુલતાની સાથે જ સેન્સેક્સ 2600 પોઈન્ટની જંગી તેજી, નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો. ચૂંટણી પરિણામો આવે તે પહેલા જ ભારતીય શેર બજારમાં જંગી તેજીનો માહોલ છે, ઉછાળાનો માહોલ છે. ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સ 2000 પોઈન્ટથી વધુની તેજી સાથે 76,738 પર પહોંચ્યો છે. હાલમાં નિફ્ટી 23,338 ઓલ ટાઈમ હાઈ પર હાલમાં ટ્રેડ કરી રહ્યું છે. આ આખા વર્ષનો શેર બજારનો સૌથી મોટો ઉછાળો અત્યાર સુધીનો કહી શકાય. ભારતીય શેર બજાર બમ્પર તેજીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. બજારના પ્રી ઓપનિંગમાં સવારે 9 વાગ્યાની જો વાત કરીએ તો ત્યારે જ નિફ્ટીમાં 1000 પોઈન્ટનો ઉછાળો તે સમયે જોવા મળી ગયો હતો. અત્યારે હાલ 800 પોઈન્ટના ઉછાળા સાથે નિફ્ટી કારોબાર કરી રહ્યું છે. તો સેન્સેક્સની જો વાત કરીએ તો માર્કેટ ખુલતાની સાથે જ 2000 અંકોનો ઉછાળો જોવા મળ્યો હતો અને હાલ તેજી સાથે જ કારોબાર કરી રહ્યું છે. તો એક્ઝિટ પોલ બાદ શેર માર્કેટ ઘેલું બન્યું છે તેમ કહી શકાય, કેમ કે ખુલતાની સાથે જ 2000 પોઈન્ટની ઊંચાઈ જે છે તેને સ્પર્શી ગયું છે સેન્સેક્સ. નિફ્ટી રેકોર્ડ પણ હાઈ બતાવી રહ્યું છે. આપણી સાથે જોડાયા છે શેર બજારના માર્કેટ એક્સપર્ટ હરેશ મોતિયાનીજી. જી હરેશભાઈ, ખુલતાની સાથે જ એક્ઝિટ પોલની અસર જોવા મળી છે. અત્યારે માર્કેટ ખુલતાની સાથે અને શેર બજારમાં ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યું છે. 2000 પોઈન્ટનો સેન્સેક્સમાં, નિફ્ટીમાં 800 પોઈન્ટનો ઉછાળો.
આમાં એવું છે કે માર્કેટમાં 5 વર્ષ પછી ફરી એક જે ઇવેન્ટ દર 5 વર્ષે આવતી હોય છે એ ઇવેન્ટ આવી હતી અને એ ઇવેન્ટમાં સ્ટોક માર્કેટને જે વસ્તુ જોઈતી હતી એ એક્ઝિટ પોલમાં જોવા મળી રહી છે. એના સાથે સાથે ગ્લોબલ ક્યુઝનો સાથ મળી રહ્યો છે. સાથે સાથે જે રીતના ડેટા એટલે GDP growth YoY basis ઉપર 8.2%, મંથ બેસિસ ઉપર 7.8% અને જે રીતના સ્ટેટમેન્ટ મીન્સ એક્ઝિટ પોલના પ્રમાણમાં જો આપણે એ વાતને આપણે વિશ્વાસ કરીએ ભાઈ કે હા, આ જ મેન્ડેટ આવશે, એ પ્રમાણે હાલના પ્રધાનમંત્રી જે દેશ ચલાવી રહ્યા છે અને બધું કંટ્રોલ કરી રહ્યા છે, તો એમના સ્ટેટમેન્ટ કે આગામી 5 વર્ષમાં રિફોર્મ ઉપર સરકાર ધ્યાન રાખશે, તો સ્વાભાવિક વાત છે કે માર્કેટમાં તેજી આવી છે. અને કદાચ હું એ પણ કહું કે આ જે તેજી આવી છે આ તો કદાચ એક બહુ નાની તેજી કહેવાય. જે રીતના દેશ જો આ મેન્ડેટમાં કન્વર્ટ થઈ જાય એક્ઝિટ પોલ અને આના કરતા બી જો સારું મેન્ડેટ આવે, સારો મેન્ડેટ એટલે આજના તબક્કે જો હું સારાંશ જોવા જાઉં તો એનડીએને 340 થી 370-80 સુધીની ગણતરી એક્ઝિટ પોલમાં આપણને જોવા મળી રહી છે. હવે એમાં આપણે જોવા જઈએ તો બીજેપીને અંદાજે 270 થી 300 મળે છે. બટ જો આવતીકાલે જ્યારે મેન્ડેટ આવે અને મેન્ડેટમાં બીજેપી 330 આવી જાય, આપણે 300 અને આસપાસ હાયર ગણતરી કરીએ છીએ એક્ઝિટ પોલમાં, અને એને જો 330 ઉપર આવી જાય અને એનડીએ 400 410 ઉપર આવી જાય, એના નજીક આવી જાય, તો માર્કેટ માટે કે માર્કેટના જે ઇન્વેસ્ટર વર્ગ છે એ વધારે ખુશ થઈ જશે અને માર્કેટ હજી કદાચ વધારે ઉછાળો આપે એવી સંભાવના દેખાય છે. કેમ દેખાય છે? હવે હું ટેકનિકલી ડેટા પ્રમાણે બી વાત કરવા જાઉં તો ડેટામાં રિટેલ ઇન્વેસ્ટર્સ શુક્રવારના ડેટા પ્રમાણે તેજીમાં હતા. ડોમેસ્ટિક ઇન્વેસ્ટમેન્ટ જે ઇન્સ્ટિટ્યુશન છે એ લોકો 50-50માં હતા અને એફઆઈઆઈ 87% શોર્ટમાં હતી, મંદીમાં હતી. હવે જો માર્કેટમાં આટલા સારા સમાચાર ને સારા ડેટા આવતા હોય તો એફઆઈઆઈ સ્વાભાવિક વાત છે ક્યાંક એમનો શોર્ટ કવર કરવા આવશે અને એફઆઈઆઈ જો શોર્ટ કવર કરવાનું શરૂ કરે તો એક વાત છે કે માર્કેટ અહીંથી બીજા 5% ઉછાળો આપે, મીન્સ આજના બંધથી, તો કોઈ નવાઈ નથી. હાલના તબક્કે વોલાટિલિટી ઇન્ડેક્સ જે 24 હતો ઘટીને 19.50 ને હાલના તબક્કે 20 ચાલી રહ્યો છે. તો વોલાટિલિટી ઇન્ડેક્સ બી સાંજ સુધી જો ફરી 24 ઉપર આવી જાય તો શક્યતા છે કે માર્કેટમાં કાલે એક અગેન, અને જે મેન્ડેટ જે કહું છું કે એ પ્રમાણમાં આવે તો અગેન એક સારી તેજી આપણને જોવા મળી શકે.
બિલકુલ, તો હરીશભાઈ, પછી રોકાણકારોને આપ શું કહેવા માંગશો?
મેં બધી વાત કરી કે રોકાણકારોને આ જ વાત છે કે આગામી 5 વર્ષ, આપણા પ્રધાનમંત્રીનું સ્ટેટમેન્ટ છે એક્ઝિટ પોલને લઈને કે જો આ મેન્ડેટ આ સરકારને જો મળે તો આગામી 5 વર્ષ રિફોર્મના રહેશે. જો રિફોર્મના રહેશે તો રિફોર્મ ઇકોનોમી પણ હોઈ શકે, સોશિયલ પણ હોઈ શકે, વગેરે વગેરે. તો ઇકોનોમી તો હશે જ હશે જ, કારણ કે દેશને તમારે આગળ લઈ જવાનું છે. એમનું જ સપનું છે કે 20-25 વર્ષમાં દેશને નંબર 1, 47 સુધી નંબર 1 કરવાનું છે. તો ઇકોનોમી તો વધવાની છે. તો હાલના તબક્કે આપની નિફ્ટી જે 24,000 કે 23,000 છે, 23-24 હજારના વચ્ચે ફરી રહી છે, એ આગામી 5 વર્ષમાં 40-50 હજાર થઈ જાય, ડબલ થઈ જાય, તો એમાં કોઈ નવાઈ નથી. કારણ કે સરકાર એક હેતુ સાથે એમના મેનિફેસ્ટોમાં તમે જોઈ લો તો એનડીએના મેનિફેસ્ટોમાં ક્યાંય ફ્રીબીઝ નથી, બધું ડેવલપમેન્ટની જ વાત છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, પાવર ડેવલપમેન્ટ, તમારો રૂરલ ડેવલપમેન્ટ વગેરે વગેરે. તો જો અને વરસાદનો બી સાથ મળી જાય સરકારને તો દેખીતી વસ્તુ છે કે આગળ જ જવાનું છે. તો ઇન્વેસ્ટર વર્ગને તો એમ જ કહીશ કે વિશ્વાસ રાખો, જે રીતના ડેટા આવી રહ્યા છે કે જે રીતના મેન્ડેટ કદાચ મળી જાય તો ઇન્વેસ્ટર વર્ગને તો ઇન્વેસ્ટમેન્ટ જ કરવું જોઈએ અને આગામી 5 વર્ષ ભારતનું રહેશે એવું મારું માનવું છે.
બિલકુલ, આભાર હરીશભાઈ સમગ્ર માહિતી આપવા બદલ.
Thank you.
તો શેર બજારમાં એક્ઝિટ પોલની અસર જોવા મળી છે અને જે પ્રકારે માર્કેટ એક્સપર્ટ હરીશભાઈએ પણ માહિતી આપી તે મુજબ કે આગામી જે 5 વર્ષ છે, જો ખરેખર એક્ઝિટ પોલમાં જે પ્રકારના તારણો જોવા મળ્યા છે આપણને, જો ખરેખર એ મેન્ડેટમાં કન્વર્ટ થાય છે, એટલે કે જો ખરેખર એ પરિણામો જે તારણો છે, અનુમાનો જે છે તે સાચા પડે છે, તો પછી આગામી જે 5 વર્ષ છે તે 5 વર્ષનો જે સમયગાળો છે ખૂબ જ મહત્વનો રહેશે, કેમ કે અલગ અલગ પ્રકારના ફેરફારો જોવા મળી શકે છે ઘણા બધા ક્ષેત્રોમાં, ખાસ કરીને જે સામાજિક ક્ષેત્રો છે અને આ સિવાય જે આર્થિક જે આપણે અર્થતંત્રની વાત કરીએ તો તેમાં પણ ફેરફારો જોવા મળી શકે છે. આથી ઇન્વેસ્ટર્સ માટે ખૂબ જ સારો સમય એકંદરે આવવાનો છે તેમ કહી શકાય. તો વધુ